નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સત્તર જાન્યુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
ભુજના અનમ રિંગ રોડ ઉપર રાત્રે ભયંકર આગ લાગતા છ દુકાનો બળીને ખાખ થઈ ગઈ. ફાયર બ્રિગેડને આગ બુઝાવતા છ કલાક જેટલો સમય લાગ્યો. માલથી ભરેલ દુકાનો સળગી જતા વ્યાપારીઓને ભારે નુકસાન. ભુજમાં ધમધમતા અનમ રિંગ રોડ ઉપર ગત રાત્રે મોટી દુર્ઘટના ઘટી હતી. રાત્રે દોઢ વાગ્યાની આસપાસ અનમ રિંગ રોડ ઉપરના તેજ કોમ્પ્લેક્સમાં કોઈ કારણોસર આગ લાગતા જોતજોતામાં છ દુકાનો આગની ચપેટમાં આવી જતા અંદરનો તમામ માલ બળીને ખાખ થઈ ગયો હતો. ભુજના ફાયર બ્રિગેડના સાથ આપવા એરફોર્સનું પણ ફાયર ફાઇટર વાહન દ્વારા આગ બુઝાવવા માટે સંયુક્ત રીતે પાણીનો મારો ચલાવી અને સવારે સાત વાગે આગ કાબૂમાં આવી હતી. આમ લગભગ આગને સંપૂર્ણ કાબૂમાં લેવા માટે ફાયર ફાઇટરોને છ થી સાત કલાક લાગ્યા હતા. હાલે ભુજમાં હજારો ટુરિસ્ટો આવ્યા છે. લગ્નસરાની સિઝન શરૂ થઈ ગઈ છે, ત્યારે છ દુકાનો જે બળીને ખાખ થઈ ગઈ હતી ત્યાં લાખો રૂપિયાનો માલ વ્યાપારીઓએ સ્ટોકમાં રાખેલ હતો. આમ વ્યાપારીઓનો લાખો રૂપિયાનો માલ, ફર્નિચર બળીને ખાખ થઈ ગયું છે અને બચેલો માલ પણ પાણીમાં આગ બુઝાવતા સમયે ભીંજાઈ જતા સમગ્ર રીતે દુકાનદારો મુશ્કેલીમાં મુકાયા છે. આ વિસ્તારના વ્યાપારી અનિલ ડાભીએ વાત કરી.
તમને વાત કરું તો અનમ રિંગ રોડ વેપારી એસોસિએશન, અનિલભાઈ ડાભી. આ અમારા વેપારી એસોસિએશન માટે એક આઘાતજનક ઘટના છે, કારણ કે છ દુકાનો હતી, તેજ તેજ ઇલેક્ટ્રોનિક્સ, સિક્સર રેડીમેડ શોરૂમ, મણિભદ્ર જે રેન્ટલ શોરૂમ છે અને સાથે સાથે અંકિતભાઈની અમારી જે બૂટની દુકાન હતી, બે દુકાનો હતી જેનું હોલસેલનું છે. અને આ દુકાનની જે આગ લાગી છે શોર્ટ સર્કિટના કારણે લાગી છે. મને જ્યારે રાતના બે સવા બે વાગે ફોન આવ્યો ફાયર બ્રિગેડમાંથી, ત્યારે તાત્કાલિક ધોરણે લુગડા બજારનો જે વ્યક્તિ છે, બાજુમાં લુગડા બજારની દુકાન છે, એ વ્યક્તિએ ફોન કરી અને જે હકીકતમાં આગ બહુ વિકરાળ સ્વરૂપ હતું, પરંતુ ભુજ નગરપાલિકા અને સાથે સાથે જે એરપોર્ટની જે ટીમ છે ફાયર બ્રિગેડની, એ ટીમની મહેનતના કારણે એક આગ કાબૂમાં લાગી છે. પણ નુકસાનની વાત કરીએ તો એટલું બધું નુકસાન છે જેની કોઈ અત્યારે તારણ નીકળી ન શકે. પરંતુ એક વેપારી તરીકે મારી એક લાગણી છે કે સરકારશ્રી આનું જે પણ થાય, જે પણ સર્વે કરાવી અને સરકારશ્રી થોડી ઘણી જે પણ સહાય થાય તો અત્યારે, કારણ કે ઉપર લગ્નસરાની સિઝન હતી, આ લોકોનું ઘણું બધું બુકિંગ હતું અને લાખોનું નુકસાન છે, તો સરકારશ્રી પાસે એટલી વિનંતી છે કે વેપારી તરીકે કે થોડી ઘણી જે પણ સહાય થાય એ આ વેપારીને થોડો સહકાર મળે એવું રિંગ રોડ વેપારી એસોસિએશનના મિત્ર વતી હું તંત્રને અપીલ કરીશ. અને સાથે સાથે જે તંત્રે અત્યાર સુધી જે આગ લાગી ત્યારથી કરીને અત્યાર સુધી જે પણ બચાવ કાર્ય છે કે સફાઈનું કાર્ય છે તેના માટે નગરપાલિકા અને ધીરેનભાઈની અને સમગ્ર ટીમનો અમે ધન્યવાદ કરીએ છીએ કે અત્યાર સુધી અમારી સાથે. આમ જોવા જઈએ તો ટોટલ છ દુકાનો હતી અને છ છ દુકાન, એક શિક્ષણને થોડું ઘણું નુકસાન થયું છે, બાકી બાકી બધી દુકાનો બળીને ખાખ થઈ ગઈ છે. જે થોડું ઘણું બચ્યું છે, શિક્ષણમાં થોડુંક બચ્યું છે, પછી અંકિતભાઈની દુકાનમાં થોડું બચ્યું છે, પરંતુ જો તેજની વાત કરીએ તો એમનું તો જીરો જીરો થઈ ગયું છે. એટલે વિશાળ નુકસાન છે જેની કોઈ વાત ન થાય એટલું નુકસાન થયું છે. તો તંત્ર પાસે ફરીથી હું અપીલ કરીશ કે આમને જેટલી થાય એટલી સહાય કરે.
આગ લાગી અને બુઝાઈ ત્યાં સુધી આ વિસ્તારના પાલિકાના નગરસેવક ધીરેન લાલન ખડે પગે રહ્યા અને પાલિકાના ટ્રેક્ટરો, મજૂરો વગેરેને લઈને બળેલ માલ તથા અન્ય બાબતોની વ્યવસ્થા સંભાળી હતી.
રાત્રે લગભગ એક વાગ્યાની આસપાસ આ બનાવ બન્યું હતું અને પ્રાથમિક તપાસ કરતાં એવું લાગી છે કે આ આગ શોર્ટ સર્કિટના કારણે લાગી હોય એવું પ્રાથમિક તબક્કે જણાય છે, પણ આ તપાસનો વિષય છે. અને અમારી ટીમ નગરપાલિકાની સફાઈની હોય કે સેનિટ ફાયરની હોય, એ લોકો રાત્રે એક વાગ્યાથી ચાલુ છે અને હજી પણ પાછું એવું લાગતું હતું કે ક્યાંક આગ છે તો પાછી ટીમ આવીને અત્યારે સ્ટેન્ડ બાય મોડ ઉપર અત્યારે ઊભેલી જ છે. કદાચ હજી એવું લાગશે તો એ પણ પાછી આવી જવાની છે. અને ખાસ કરીને આપણે નુકસાનીની વાત કરીએ તો આનું કોઈ માપદંડ ના નીકળી શકે, એ તો વેપારીને જ ખબર હશે, પણ અત્યારે એવું દેખાય છે કે જેટલું છે લગભગ કાંઈ વધ્યું નથી. ગાર્મેન્ટ્સની દુકાન હતી, એક ચપ્પલની હતી અને ઉપર રેન્ટલ શોપ અને પાછળ ઇલેક્ટ્રિક શોપ હતી, જેમાં લગભગ કાંઈ વધ્યું ના હોય એવું દેખાઈ રહ્યું છે. લગભગ અત્યારે પ્રાથમિક આમ જોતા એવું દેખાય છે કે કાંઈ વધ્યું નથી. એક આ દુકાન છે જેમાં થોડું ઘણું માલ બચ્યું હોય એ આપણે કઢાવવાના પ્રયત્નો કરી રહ્યા છે.
તેજ કોમ્પ્લેક્સમાં આવેલ નવકાર શૂઝ Navkar annex, Sixer denim club, Manibhadra cloth, Tej cooler તથા તેજ કુલરના માલિક તેજસભાઈનું ઘર સુધી આગ ફેલાઈ ગયેલી હતી, જે આગને ભારે જહેમત બાદ સાડા છ કલાકે આગ કાબૂમાં આવી હતી. જેમાં ઘરમાં રાખેલ ત્રણ ગેસના સિલિન્ડરને આગમાંથી બહાર કાઢેલ અને તેમાંથી સિલિન્ડરની બાજુમાં જ આગ લાગેલ હતી, જેને ઘણી સાવચેતીથી કુલિંગ કરીને ગેસના બાટલાને આગમાંથી બહાર કાઢેલ. જે કામગીરીમાં ભુજ ફાયર ટીમમાંથી fire in charge Dilip Chauhan, D C O Mamad Jat, Jagdish Danicha, Bhagatsinh Jadeja, fireman Ramesh Gagal, Pratik Makwana, Vinod Rabari, Jaga Rabari, Yashpalsinh Vaghela, Soham Goswami, Kamlesh Matiya તથા એરફોર્સ સ્ટેશન ફાયર વિભાગ ભુજના સ્ટાફ જોડાયા હતા. એ રીતે આ ભયંકર આગને કારણે છ દુકાનોનો માલ બળીને ખાખ થઈ જતા નવેસરથી દુકાન ચાલુ કરતા મહિનાઓ લાગશે, ત્યારે વેપારીઓની વહારે સરકારે આવી અને શક્ય આર્થિક મદદ કરવી જોઈએ. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.